આજે સંવત્સરીનો પર્વ છે. paryushanના પર્વનો મુખ્ય દિવસ છે. આ દિવસને આપણે મિચ્છામી દુક્કડમ પર્વ કહીએ છીએ. જીવનમાં થયેલા પાપોની ગુરુ ભગવંતોની સાક્ષીએ માફી માંગીએ છીએ. એ પાપનું પ્રાયશ્ચિત તપ ત્યાગથી કરી અંતરને અરીસા જેવું નિર્મળ બનાવીએ છીએ કે ફરી એવું પાપ જ ન કરીએ. એક બાજુ દોષોને સુધારવાનો પ્રયત્ન કરીએ છીએ, બીજી તરફ વિશ્વના પ્રત્યેક નાના મોટા જીવની સાથે મૈત્રી ભાવનો પુનઃ કરાર કરીએ છીએ. આજના દિવસે pratikraman નામની આધ્યાત્મિક ક્રિયા ખૂબ જ જરૂરી છે. વર્ષમાં થયેલા પાપોનું ચિંતન કરી ફરી ન કરવાનો નિશ્ચય થાય છે. ત્યારે આજે આપણે જાણીએ કે સંવત્સરી પ્રતિક્રમણમાં ચાલીસ લોગસ્સ અને એક નવકારનો કાઉસગ કેમ કરવાનો હોય છે. સંવત્સરી pratikraman એટલે એક વર્ષમાં લાગેલા પાપનું પ્રાયશ્ચિત કરવાનો અવસર. pratikraman નામના ચોથા આવશ્યક કર્યા પછી લાગેલા દોષોના પ્રાયશ્ચિત રૂપે લોગસનો કાઉસગ કરવામાં આવે છે. આવશ્યક નિર્યુક્તિ પંદરસો બત્રીસમી ગાથા પ્રમાણે ગ્રંથકારોએ એક વર્ષના પ્રાયશ્ચિત માટે એક હજાર આઠ શ્વાસોશ્વાસનો દંડ બતાવ્યો છે. એક લોગસ ચંદેસુ નિમ્મલયરા સુધી ના પચીસ શ્વાસોચ્છ્વાસ થાય. ચાર લોગસના સો શ્વાસોચ્છ્વાસ થાય. ચાલીસ લોગસના એક હજાર શ્વાસોચ્છ્વાસ થાય. એક નવકાર મંત્રના આઠ શ્વાસોચ્છ્વાસ થાય. એટલે સંવત્સરી પ્રતિક્રમણમાં ચાલીસ લોગસ અને એક નવકાર મંત્રનો કાઉસગ કરવાનો ઉચિત છે. અહીં આપણા શ્વાસોચ્છ્વાસ ગણવાના નથી, પણ સૂત્રના ચરણપાદ ગણવાના છે. લોગસમાં ચંદેસુ નિમ્મલયરા સુધી પચીસ ચરણપાત આવતા હોવાથી ત્યાં સુધી પચીસ શ્વાસોચ્છ્વાસ થાય છે અને નવકાર મંત્રની આઠ સંપદા બોલતા આઠ શ્વાસોચ્છ્વાસ ગણાય છે. પક્ષી એટલે કે પાંખીના પ્રતિક્રમણમાં બાર લોગસ એટલે કે ત્રણસો શ્વાસોચ્છ્વાસ. ચાઉમાસીના પ્રતિક્રમણમાં વીસ લોગસ એટલે કે પાંચસો શ્વાસોચ્છ્વાસ. સંવત્સરી પ્રતિક્રમણમાં ચાલીસ લોગસ અને એક નવકાર મંત્ર એટલે કે એક હજાર આઠ શ્વાસોચ્છ્વાસ થાય છે. કાઉસગ પારવા એટલે ફક્ત નમો અરિહંતાણમ જ બોલવાનું છે, આખો નવકાર મંત્ર બોલવાનો હોતો નથી. કાઉસગ શરૂ કરતા પહેલા શ્રી અંતથ સૂત્રામાં બોલવામાં આવે છે, જાવ અરિહંતાણમ ભગવંતાણમ નમુક્કારેણમ ન પારેમી તાવ, અર્થાત અરિહંત ભગવંતોને નમસ્કાર કરીને ન પારું ત્યાં સુધી, એમ પાઠ બોલીએ છીએ. એમ પાઠ નથી બોલતા કે પંચ પરમેષ્ઠીને નમસ્કાર કરીને ન પારું ત્યાં સુધી. તેથી કાઉસગ પૂર્ણ કરીને નમો અરિહંતાણમ બોલવું જોઈએ. નમો અરિહંતાણમ ન બોલીએ ત્યાં સુધી કાઉસગ પાર્યો એમ નહીં કહેવાય અને કાર્યોત્સર્ગ ભંગનો દોષ લાગે.